એના 10 કારણો લખી શકો. હું પણ તમારી જેમ નાના એવા ગામમાંથી, ગરેજથી સરકારી સ્કૂલોમાં જ ભણ્યો છું. મારું એક પહેલા ધોરણથી 12 ધોરણ સુધી સરકારી સ્કૂલોમાં જ અભ્યાસ કર્યો. અને આપણે એવું ક્યારેય નહીં માનવાનું કે આપણું ગામ નાનું છે, કે આપણો પરિવાર નાનો છે, કે આપણી પરિસ્થિતિ આવી છે તો હું કંઈ આગળ જીવનમાં નહીં બની શકું. આપણા બધાની અંદર ભગવાને એવી દિવ્ય શક્તિ મૂકી છે કે આપણે એકવાર નક્કી કરી લ્યો કે મારે શું બનવું છે અને એના પર્ટિક્યુલર 10 કારણો તમે લખો અને રોજ રાત્રે સૂતી વખતે ખાલી 5 મિનિટ એવું વિઝ્યુલાઇઝ કરો. વિઝ્યુલાઇઝ એટલે એવું જોવું કે હું આ વસ્તુ બની ચૂક્યો છું. મેં ધોરણ 10ની જ્યારે પરીક્ષા નહોતી આપી ત્યારથી જ વિઝ્યુલાઇઝ કરવાનું ચાલુ કર્યું હતું કે હું doctor બની ગયો છું. સફેદ કોટ doctor એ પહેર્યો હોય એ પહેરેલો છે, ગળામાં સ્ટેથોસ્કોપ છે, દર્દીઓને તપાસું, આ બધું જે doctor કરતા હોય એવું સૂતી વખતે આપણે ખાલી જોવાનું કે હું આ બની ગયો છું ને આ બધું કરું. એનાથી અંદરની જે શક્તિઓ છે એ આપોઆપ વિકાસ પામશે, તમને ભણવામાં રુચિ જાગશે. તમારો એક ધ્યેય નક્કી થયું કે મારે doctor બનવું હોય તો હવે સારા માર્ક્સ લાવવાના છે, એટલે વાંચવામાં જીવ આવે, બરોબર? એટલે આ બધા ફાયદાઓ છે ધ્યેય નક્કી કરવાના અને ક્યારેય નબળું વિચારવાનું નહીં, બરોબર?